નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ભારત અને પાકિસ્તાન તણાવ વચ્ચે ગુજરાત એલર્ટ પર. સમગ્ર કચ્છ જિલ્લામાં બ્લેક આઉટ. પાકિસ્તાન પર ત્રણ બાજુથી પ્રહાર. પાકિસ્તાને માંગી લોન, દુનિયાને કરી આ અપીલ. રાશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર, ગરીબોને મળશે દસ હજાર રૂપિયાની સહાય. જનધન ખાતામાં આવશે પૈસા. માવઠાનો માહોલ, ખેડૂતો માટે ખાસ સૂચના. સુરત તાપી પશુપાલકોને મોટી ભેટ. પાકિસ્તાન વિરુદ્ધ મોટો ખેલ. ખેડૂતોના હિતમાં ઐતિહાસિક નિર્ણય. હવે અનાજ ઉપર મળશે લોન. સોલાર પંપ લગાડવા માટે મળશે નેવું ટકાની સબસિડી. ગામડામાં રહેતા લોકો માટે આવી ગઈ છે ખુશખબર. નવા નિયમો, બાળકોને વાહન આપતા પહેલા જાણી લેજો. રાશન કાર્ડ ધારકો માટે સરકારે બદલી નાખી આખી સ્કીમ. સોના ચાંદીના ભાવમાં થયો છે ફેરફાર. પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ક્યારે આવશે? અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ video છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલાં ભારત અને પાકિસ્તાન તણાવ વચ્ચે ગુજરાત એલર્ટ પર. હાલ ગુજરાતના અઢાર જિલ્લાઓ હાઈ એલર્ટ પર છે. કચ્છ, બનાસકાંઠા અને પાટણ જિલ્લાના સરહદી વિસ્તારો અને દરિયાઈ સીમાઓ પર એલર્ટ છે. કચ્છના દરિયામાંથી પાંચસો બોટ પરત બોલાવાઈ છે. સાથે અનિશ્ચિત કાળ સુધી માછીમારી બંધ કરાઈ છે. સોમનાથ, દ્વારકા અને અંબાજી મંદિરની સુરક્ષા વધારવામાં આવી છે. સુરતનું હજીરા પોર્ટ હાઈ એલર્ટ પર છે. અહીં ત્રેવીસ કંપનીઓ પર પોલીસ તૈનાત છે. અઠવામાં વોર રૂમ શરૂ કરાયો છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરી લે તો કે પાકિસ્તાન પર ત્રણ બાજુથી પ્રહાર, જમીન, આકાશ, પાણી. પાકિસ્તાનના હુમલાના જવાબ આપવા ગત રાત્રિએ ભારતે તબાહી મચાવી દીધી. ભારતે પાકિસ્તાન પર જમીન, આકાશ અને પાણી એમ ત્રણેય તરફથી તબાહી મચાવી છે. એલઓસી અને જગ્યા પર પાકિસ્તાનની સેના તરફથી થતા ફાયરિંગનો ભારતે જવાબ આપ્યો છે. આ સિવાય ગઈ રાત્રે પાકિસ્તાનના અનેક શહેરો પર ભારતે ડ્રોન હુમલા કર્યા. તો બીજી તરફ આઈએનએસ વિક્રાંતે દરિયામાંથી કરાચી પોર્ટ પર તબાહી મચાવી છે. મિત્રો, ત્યાર પછી આગળ વાત કરીએ તો કે સમગ્ર કચ્છ જિલ્લામાં બ્લેક આઉટ. આઠ મેના રોજ ગુજરાતના કચ્છ જિલ્લામાં ડ્રોનથી હુમલાનો પ્રયાસ કરાયો હતો. વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લઈને આજરોજ સમગ્ર કચ્છ જિલ્લામાં આગળની કોઈ સૂચના ન મળે ત્યાં સુધી બ્લેક આઉટ જાહેર કરવામાં આવ્યું છે. બનાસકાંઠા, કચ્છ અને પાટણના સરહદી વિસ્તારોમાં ગામોમાં બ્લેક આઉટ કરી દેવામાં આવ્યા હતા. જોકે સવારમાં ફરી ફ્લાઇટ ચાલુ કરી દેવામાં આવી હતી.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્રીય કૃષિ મંત્રીએ કહ્યું છે કે આપણા ગોડાઉન અનાજથી ભરેલા છે. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે અધિકારીઓ સાથેની બેઠક બાદ કહ્યું કે આપણા કૃષિ ગોડાઉનો ભરાઈ ગયા છે. આપણે આતંકવાદીઓના ઠેકાણાઓ પર હુમલા કર્યા, નાગરિકો પર નહીં. કૃષિ વિભાગ તરીકે ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવાની જવાબદારી અમારી છે. આપણી પાસે ઘઉં, ચોખા કે અન્ય અનાજનો જથ્થો પૂરતો છે. સરહદ પર સૈનિકો તૈનાત છે અને વૈજ્ઞાનિકો ખેતરોમાં ખેડૂતો સાથે છે. ત્યાર પછીના મિત્રો હવામાન સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં કમોસમી વરસાદ યથાવત. હવામાન વિભાગની આગાહીએ ખેડૂતોની ચિંતા વધારી. ગુજરાતમાં છેલ્લા ચાર દિવસથી કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. શુક્રવારે અમરેલીમાં ભારે વરસાદ, ભારે પવન અને કમોસમી વરસાદ જોવા મળ્યો. અમરેલીના ધારીના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હાલ મિત્રો મળતી માહિતી અનુસાર ભર ઉનાળે વરસાદના કારણે ખેડૂતોના પાક ધોવાઈ ગયા છે. સતત વરસાદી માહોલના કારણે ખેડૂતોને ઉનાળુ પાકમાં નુકસાનની ભીતિ સેવાય છે. ચાર દિવસથી વરસી રહેલા વરસાદે ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવી લીધો છે. ભારે વરસાદના કારણે અમરેલીના રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા. ઠેર ઠેર પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર ખોરવાયો હતો. હવામાન વિભાગની પણ આગાહી સામે આવી છે. આગામી દસ તારીખના રોજ પણ એટલે કે મિત્રો આજ રોજ ગુજરાતના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્ય વરસાદની આગાહી છે. સાથે રવિવારે અગિયારમી તારીખે આખા ગુજરાતના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. એ મિત્રો આગાહી અત્યારે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો હાલ પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ક્યારે મળશે? હાલમાં દેશમાં અનેક પ્રકારની યોજનાઓ ચાલી રહી છે, જેના દ્વારા ગરીબ વર્ગ અને જરૂરિયાતમંદ લોકોને લાભ આપવામાં આવે છે. તમે શહેરી વિસ્તારમાં રહેતા હોય કે પછી ગ્રામીણ વિસ્તારમાં, તમે જો કોઈ પણ યોજના માટે પાત્ર છો તો અરજી કરી શકો છો અને લાભ મેળવી શકો છો. ઉદાહરણ તરીકે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, જેનો લાભ ફક્ત ખેડૂતોને જ મળે છે. આ યોજના દ્વારા સરકાર, ભારત સરકાર ખાસ મિત્રો ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપે છે અને આ પૈસા બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે પણ આ યોજના સાથે જોડાવા માગો છો તો વીસમા હપ્તાનો લાભ તમને મળશે કે નહીં એ તમારે સ્ટેટસ ચેક કરવું છે તો ખાસ મિત્રો આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો જો વાત કરીએ તો વીસમો હપ્તો ક્યારે આવશે? પીએમ કિસાન યોજના હેઠળ દરેક હપ્તા લગભગ ચાર મહિનાના અંતર સાથે જાહેર કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે અઢારમો હપ્તો ઓક્ટોબર મહિનામાં બહાર પાડવામાં આવ્યો હતો, જ્યારે ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં બહાર પાડવામાં આવ્યો હતો. આ મુજબ વીસમો હપ્તો ચાર મહિના એટલે કે મિત્રો જૂન મહિનામાં પૂરો થવા જઈ રહ્યો છે. તેથી એવું માનવામાં આવી રહ્યું છે કે વીસમો હપ્તો છે જૂન મહિનામાં રિલીઝ થઈ શકે છે. જોકે સત્તાવાર માહિતી હજુ સુધી જાહેર કરવામાં આવી નથી.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો હાલ વાત કરી લઈએ તો કે ખાસ હવે અનાજ ઉપર મળશે લોન. દેશના ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય લોન હોય તો એ છે કેસીસી લોન યોજના. મિત્રો, કેન્દ્ર સરકાર બીજી એક મોટી યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળે છે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય, તો તેવા ખેડૂતો આ યોજના અંતર્ગત લોન લઈ શકે છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી સાત ટકાના વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન છે એ લઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. સુરત તાપી પશુપાલકોને મોટી ભેટ. સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. સુમુલ ડેરીએ દૂધના ભાવમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. નવા ભાવ પ્રમાણે ભેંસના દૂધના ભાવ કિલો ફેટે સાડી આઠસો રૂપિયાથી વધારીને આઠસો ને સિત્તેર રૂપિયા થયા છે. ગાયના દૂધના ભાવ કિલો ફેટે આઠસો દસ રૂપિયાથી વધારીને આઠસો ત્રીસ રૂપિયા કરવામાં આવ્યા છે. ભેંસ અને દૂધના ભેંસ અને ગાયના દૂધના કિલો ફેટે વીસ રૂપિયાનો વધારો થયો છે. અઢી લાખ પશુપાલકોને ફાયદો પણ મળી ગયો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે વાત કરીએ તો મિત્રો, સોલાર પંપ લગાડવા માટે મળશે નેવું ટકાની સબસિડી. ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે મોદી સરકાર ખેતરોમાં પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડીની સુવિધા પૂરી પાડે છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા પંપ સેટ પર સબસિડી આપવામાં આવે છે. તેમણે જણાવ્યું કે આ યોજના હેઠળ રાજ્યના ચૌદસો ખેડૂતોના ખેતરમાં સોલાર પંપ લગાડવામાં આવે છે, જેથી તે પોતાના પાકને સરળતાથી સિંચાઈ કરી શકે અને તેને નિર્ભર વીજળી પર ન રહેવું પડે. વિચારવા જેવી એ વાત છે કે તે કયા ખેડૂતો હશે જે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સોલાર એનર્જી પંપ સેટ લગાડવા માટે લગભગ સાઠ ટકા સુધીની સબસિડી આપવામાં આવશે, પરંતુ ખેડૂતોને આ ફર્સ્ટ કફ ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસના ધોરણે આ લાભ મળશે. સરકારની આ સુવિધાનો લાભ રાજ્યના નાના અને આર્થિક રીતે નબળા ખેડૂતોને આપવામાં આવી રહ્યો છે. તેમજ જે ખેડૂતો પીએમ કુસુમ યોજના માટે અરજી કરે છે એ પણ આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે હાલ ગરીબોને મળશે દસ હજાર રૂપિયાની ભેટ. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્ય વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા છે રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતોની, મજૂરોને, મધ્ય વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયા બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવે છે. જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે આ પહેલાં આ એકાઉન્ટ હેઠળ પચાસ હજાર રૂપિયા સુધીની સહાય છે આપવામાં આવતી હતી.
પરંતુ હવે આ સહાયમાં થયો છે વધારો. હવે ખાસ મિત્રો દસ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધા છે એ મળવા પાત્ર રહેશે. સાથોસાથ મિત્રો આપણે જો વાત કરીએ તો જનધન ખાતું તમે ખોલાવો છો તો કયા કયા તમને ફાયદા મળવા પાત્ર રહેશે? તો મિત્રો જો તમે તમારું બેંક અકાઉન્ટ છે એ તો પછી તેને તમે જનધન ખાતામાં કન્વર્ટ કરાવી શકો છો સહેલાઈથી. આ માટે તમારે ખાસ મિત્રો બેંકમાં જવું પડશે અને રૂપે કાર્ડ માટે અરજી કરવાની રહેશે. ફોર્મ ભર્યા પછી તમારું બેંક અકાઉન્ટ છે જનધન ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. છ લાખ રૂપિયા પછી ઓવરડ્રાફ્ટ સુવિધા મળશે. બે લાખ રૂપિયા સુધીનો એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ મળશે. ત્રીસ હજાર રૂપિયા સુધીનું લાઈફ કવર જે પાત્રતાની શરતોના પૂર્ણ કરવાના આધારે લાભાર્થીના મૃત્યુ ઉપર ઉપલબ્ધ છે. ડિપોઝિટ ઉપર વ્યાજ મળશે. એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધા પણ પ્રદાન કરવામાં આવશે. રૂપે ક્રેડિટ કાર્ડ જનધન ખાતું ખોલાવનારને આપવામાં આવે છે, જેનાથી ખાતામાંથી પૈસા ઉપાડી શકો છો અથવા તો ખાસ મિત્રો ખરીદી કરી શકો છો. જનધન ખાતામાં વીમા, પેન્શન, દસ હજાર પ્રોડક્ટ્સ ખરીદી અને સહેલી થશે. જે જનધન ખાતું ખોલાવે છે તે પીએમ કિસાન યોજના છે, શ્રમયોગી માનધન યોજના છે. આવા યોજના માટે પેન્શન માટે ખાતું છે ખોલાવવામાં આવે છે. દેશભરમાં પૈસા ટ્રાન્સફર કરતી વખતે સુવિધા સરકારી યોજનાઓનો ફાયદામાં પૈસા સીધા ખાતામાં જ આવી જશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર, રાશન કાર્ડ ધારકોને થશે મોટો ફાયદો. રાજ્ય સરકાર દ્વારા બોતેર લાખ રાશન કાર્ડ ધારકો માટે વધુ એક અગત્યનો નિર્ણય લેવામાં આવ્યો છે. વધુ પરિવારોને સસ્તું અનાજ પૂરું પાડવામાં આવે છે, ત્યારે આ અનાજ વિતરણ વ્યવસ્થા અને ક્વોલિટીને લઈને અવારનવાર ફરિયાદો જોવા મળતી હોય છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા અનાજમાં થતી મિલાવટને અટકાવવા માટે સારી ગુણવત્તાયુક્ત અનાજ છે એ હવે મળવો જોઈએ. આ અંતર્ગત મિત્રો જો વાત કરીએ તો સરકાર હવે છૂટક અનાજ વેચવાનું બંધ કરી શકે છે અથવા તો શું પેકેજિંગ સંભાળના ખર્ચ અને ભેળસેળને અટકાવવા માટે પાત્ર પેકેજિંગ અનાજ વેચવાથી અટકાવી શકાય. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ગામડે ફાયદો, ખુશખબર આવી. હવે નાના મોટા સરકારી કામ માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ મિત્રો તમારે ધક્કા નહીં ખાવા પડે. સરકારી કચેરીના સડસઠ પ્રકારના પ્રમાણપત્રો ગામડાના લોકોને સ્થાનિક કક્ષાએ મળી રહે તેવી વ્યવસ્થાની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભમાં કરવામાં આવેલી જાહેરાત મુજબ ચોપન પ્રકારના મહેસૂલી અને તેર પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ પ્રમાણપત્રો હવે વિલેજ કોમ્પ્યુટર મારફતે ગામડામાં જ મળી જશે અને આ માટે અરજદારે વીસ રૂપિયાની પણ મામૂલી રકમ ચૂકવવી નહીં પડે. આ મિત્રો ખાસ કરીને વીસ રૂપિયામાંથી સોળ રૂપિયા તો કોમ્પ્યુટર ઓપરેટરને મળશે, જ્યારે બાકીના ચાર રૂપિયા છે ગ્રામ પંચાયતની આવક સ્વરૂપે જોવા મળશે.